ત્યાં પટારામાં કંઈક વસ્તુઓ પડી છે. અમે જઈને પટારો જોયો, એમાંથી બધું જૂનું બધું માલ મળે છે. જૂની બંદૂક છે બે, ઘંટ છે એક મોટો, એ ઝૂલાના સ્તંભ કહેવાય ઝૂલા છે, એક ઝૂલો છે ચાંદીનો, એ ઝૂલાના પાઇપો છે, ટોડલા છે, તોરણ જેને કહેવાય, પછી હાથીની હાથી છે ચાર ચાંદીના પતરાવાળા, એ હાથી પરની અંબાડી હોય એવી બે ચાંદીની અંબાડીઓ છે. પછી જોડિયાને જોડવા માટેના બે એક ચાંદીનું પતરાવાળું જોડિયું છે, એ ચોરસ ચોકઠું છે ચાંદીનું પતરાવાળું, હાથીના મોઢાવાળી આકૃતિઓ ચાર છે. પછી માણસના આકારમાં ઢોલી નંગ બે છે ચાંદીના પતરાવાળા, એ પેલા વાદક વગાડે ને એવા માણસોના બે નંગ છે. સેવક લખેલા એવા નંગ બે છે ચાંદીના પતરાવાળા. બીજી અન્ય બે વ્યક્તિના ખાલી પૂતળા જેવું ચાંદીના પતરાવાળા છે. મોર નંગ બે છે, એ મિક્સ ધાતુનું હોય એવું લાગે છે. એક ઢેલને તેની પાંખ છે, નંગ ત્રણ જેવું છે. પછી કળશ સાત નંગ છે અને નાના નાના એવા સ્ટેન્ડ હોય એવા કંઈક મૂકવાના એવા બાર છે અને શંકુ આકારના કળશ બીજા ચાર છે. આવી વસ્તુ મળી હતી જે અમે કબજો લઈ લીધો છે. એ કબજો લઈ જે તે તિજોરીમાં, સરકારી તિજોરીમાં એને અમે સ્ટ્રોંગ રૂમમાં જમા કરાવી દીધું છે પાછું. આ કાલ અમને હોમગાર્ડ કમાન્ડર કચેરીમાંથી અમારા સાહેબ ઉપર ફોન આવ્યો હતો, એટલે એમને અમને કીધું કે તમે કચેરીમાં જઈને તપાસ કરો શું છે. એટલે અમે અહીંયા ગયા એટલે અમને જોયું તો આ બધું અમને નીકળ્યું.